ગાંધીધામ ખાતે આવેલ નાની ચીરઈ નજીક બાઇકને અજાણ્યા વાહને હડફેટે લેતા આધેડનું મોત. ગાંધીધામ ખાતે આવેલ નાની ચીરઈ નજીક બાઇકને અજાણ્યા વાહને ટક્કર મારતા આધેડનું મોત થયું હતું. આ બનાવ ગાંધીધામથી ભચાઉ તરફ જતા રોડ ઉપર નાની ચીરઈ ગણેશ પેટ્રોલ પંપ સામે બન્યો હતો. આ અકસ્માત અંગે વર્તુળોમાંથી મળતી વિગતો અનુસાર નાની ચિરઈમાં રહેનાર અબ્દુલ પઠાણ નામના આધેડ પંપ પર બાઇકમાં પેટ્રોલ ભરાવી ધોરીમાર્ગ પર ચડતા અજાણ્યા વાહને હડફેટમાં લેતા આ જીવલેણ અકસ્માત સર્જાયો હતો. આ સર્જાયેલા અકસ્માતમાં ગંભીર રીતે ઘાયલ થયેલ આધેડને સારવાર અર્થે ગાંધીધામ બાદ રાજકોટ લઈ જવાતા રસ્તામાં તેમનું મૃત્યુ થયું હતું. આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.